આજથી રાજ્યમાં નવી જંત્રીનું અમલીકરણ શરૂ થઈ જવા પામ્યું છે. તે સુરતમાં રજિસ્ટ્રાર કચેરી ખાતે જૂના જંત્રીના ભાવે નોંધણી કરાવવા લોકોનો સતત ધસારો જોવા મળ્યો હતો. સરકાર દ્વારા અગાઉ નવા જંત્રીની જાહેરાતો કરાઈ હતી, જેનો વિરોધ કરાતા 4 મહિના સુધી જૂના જંત્રી પ્રમાણે નોંધણીનો સમય અપાયો હતો. આજથી રાજ્યમાં નવી જંત્રીનું અમલીકરણ શરૂ થયું છે. તે નવા જંત્રી દર અમલમાં આવતા જમીનની કિંમત અને પ્રીમિયમના દરમાં પણ વધારો થશે. જેથી જૂની જંત્રી અને પ્રીમિયમે જમીન એને કરાવતા રજિસ્ટ્રાર કચેરી ભવન ખાતે લોકો ઉમટી પડ્યા હતા. સુરતના અઠવા રજિસ્ટ્રાર કચેરી ખાતે જૂના જંત્રીના ભાવની નોંધણી કરાવવા માટે લોકો ઉમટી પડ્યા હતા. અગાઉ સરકાર દ્વારા નવા જંત્રીની જાહેરાત કરાતા વિરોધ કર્યા બાદ 4 મહિનાનો સમય અપાયો હતો અને જૂના ભાવે જંત્રી ભરવા જણાવ્યું હતું. તો આજથી નવી જંત્રીના દર લાગુ થયા છે.
મહેશકુમાર રણજીતસિંહ પરમાર.
સાહેબ, આજથી નવા જંત્રીના દરો લાગુ થયા છે. કેટલા દસ્તાવેજની નોંધણી થાય છે અને કેટલા ટોકન આપવામાં આવ્યા?
ટોકનનો સ્લોટ ફૂલ રાખવામાં આવેલ છે. અગાઉથી લોકોએ ટોકન બુકિંગ લઈ લીધેલા છે. તે પ્રમાણે દસ્તાવેજોની નોંધણી અગાઉથી ખરીદેલા સ્ટેમ્પો આધારે જૂના તારીખમાં જે દસ્તાવેજો લખવામાં આવ્યા છે, સહીઓ કરવામાં આવી છે, તેવા દસ્તાવેજોની નોંધણી કરવામાં આવી રહી છે. હજુ સુધી નવી જંત્રી લાગુ પાડવામાં આવી એ પ્રમાણેના કોઈ દસ્તાવેજો રજૂ કરવામાં આવેલ નથી.
સાહેબ, કામગીરી કેટલી વધારવામાં આવી છે અને પ્રતિદિન કેટલા દસ્તાવેજો નોંધાય છે?
પ્રતિદિન 210નો સ્લોટ ચાલે છે. અત્યારે લોકોને તકલીફો નહીં પડે એટલા માટે સરકારશ્રીએ કચેરીનો સમય સવારે 9 વાગ્યાથી કર્યો છે. સાંજે 6 વાગ્યા સુધી નોંધણીનું કામ કરવામાં આવે છે.
જોકે લોકોને નવા નહીં પરંતુ જૂના જંત્રીના ભાવે નોંધણી કરાવી હોય, નવા જંત્રીના ભાવે કોઈ નોંધણી કરાવવા રજિસ્ટર કચેરીએ પહોંચ્યું ન હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.